મમ્મી, અમે પાવાગઢ આવી ગયા.
બોલો મા કાળી માત કી.
કહીજો કહીજો બે શબ્દ. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
હેલો મિત્રો, welcome back to my channel. તો ફરીથી મારા લફક ચફક કર્યા વગરના બ્લોગ તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો શું કે યુટ્યુબ ફેમિલી, I hope કે તમે બધા મજામાં જ હશો ને આપણે મજામાં જ રહેવાનું છે. તો આજ તો અમે ભાઈ ફૂલે ફૂલ હેવી બ્લોગ કરવાના છે અને અમે બધા ભાઈ ફરવા નીકળી ગયા છે. જો ભાઈ વિશુભાઈ, આ મિતભાઈ, ઓલા ચિરાગભાઈ, આ ધ્રુવભાઈ, આ પારસભાઈ, આ વરુણભાઈ, ફૂલે ફૂલ આજ બાકા ચીકી જ બોલાવી દીધી છે. હજી તો તમને થોડાક જણાને મળાવ્યા નથી, હમણાં એ આવે ને એટલે એને મળાવી દો. તો કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો વિશુભાઈ, આજનો બ્લોગ ક્યાંથી જવાનું છે? ક્યાંથી?
પાવાગઢ જવાનું છે મિત્રો. શેના Vlog જોજો પૂરો, નકર તમને નહીં ખબર પડે કેટલી મજા કરી અમે લોકોએ.
તો તમારું શું કેવું છે ભાઈ? હે હે હું બરોબર?
બરોબર છે, બરોબર છે. બાકા જીકી જ બોલાવાની છે.
ચિરાગભાઈ, તમારું?
ફૂલ મોજ કરીને બાકા જીકી જ બોલાવાની છે.
ભાઈ બધા આ તો એની મને ઇન્સ્ટાગ્રામ માલિક લાગે, બાકા જીકી જ વાળી કરે છે આ લોકો. બાકા જીકી એવું ઈ જ મને તો નથી ખબર પડતી. પણ કન્ટિન્યુ તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં, તમને આજે ફૂલે ફૂલ મોજ કરાવી દેવાની છે. તો અમે અહીંયા ભાઈ આવી ગયા હતા ગેસ પુરાવા, પછી અહીંયા પેટ્રોલ પુરાવા, હજી પેટ્રોલ પુરાવે છે આપણી ગાડીમાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. તો જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો ભાઈ. તમે લોકો કોમેન્ટ નથી કરતા ને તો અમને એમ થાય છે કે ભાઈ અમારી ચેનલમાં ભાઈ કોઈ કોમેન્ટ નથી કરતું. તો લાઈક ન કરો તો હાલશે, પણ શેર ન કરો તોય હાલશે, પણ જય શ્રી રામની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરશો ને તો અમને એમ થાય કે નહીં ભાઈ અમારા વિડીયો જોવે છે ને ભાઈ જય શ્રી રામની કોમેન્ટ કરે છે. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે અમે તમને મળવી, કન્ટિન્યુ બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો અમારી ગાડી ભાઈ નીકળી ગઈ છે જોવા, કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણા પટેલ છે બનેવી, આગળ રઘુભાઈ બેઠા છે. જો આ રઘુભાઈ. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અમે ગાડી બાડીમાં ચડી જાવી.
તો હેલો મિત્રો, ફૂલે ફૂલ ગળદી જ છે હો ભાઈ.
Vlog ચાલુ છે.
ઇફકોમાં એક હારો 10 10 ખોઈ દીધા છે, 10 જણાના ખોઈ દીધા.
ઈ નહીં
મારે તો જો ઠાઠે બેઠવાનો વારો આવી ગયો. શું કેવું સંજયભાઈ? હે સંજયભાઈ?
બે ભાઈ શું છે?
સંજયભાઈ કાંઈ નહીં બોલે. સંજયભાઈ કે આપણે કાંઈ બોલવું જ નથી.
સંજયભાઈ નું બોર્ડ પૂરું છે.
સંજયભાઈ ને રસ નથી કે આપણે
સંજયભાઈ નું બોર્ડ પૂરું છે.
સંજયભાઈ નો વિષય નથી કે. શું કેવું વિશુભાઈ?
વિશુભાઈ ને હું લાગે?
સાચી વાત. મને તો ઊંઘ જ આવે બોલો માં.
વિશુભાઈ ના પંખા ફાસ.
ના ના, એમાં એવું નથી વિશાલભાઈ. વિશુભાઈ
શું કે પબ્લિક?
હું શાંતિ
શું કે મિતભાઈ?
કાંઈ નહીં, હવે સંજયભાઈ ના
મિતભાઈ શું કે?
કાંઈ નહીં, અમારો કોયરો આયા હું તો છે આયા બાકા ચીકી જ બોલે છે આયા.
બાકાજી બોલે. ચિરાભાઈ તમારું કઈ કેવું?
ફૂલ આનંદ હો, બાકી એમાં કાંઈ ન ઘટે.
મોજે મસ્તરામ હો ભાઈ.
આયા તો હુવાની જગ્યાએ બેહવાની જગ્યા નથી.
વિડીયો જોવા આયા હોય તો જય મા કાલી માં લખતા જજો કોમેન્ટમાં ભાઈ.
જય શ્રી રામ ની કોમેન્ટ તો કરજો જ તે તમે લોકો.
ડ્રાઈવર ના પંખા ફાસ્ટ થઈ જવાના છે.
પટેલ અમારા ગાડી
હું છે બંને ઊંઘ બૂંઘ આવે હે બંને? આ બાજુ ક્યાં કરો છો? આ બાજુ જોવાનું ક્યાં ગયો છો? આપણા પંખા ફાસ્ટ કરી નાખશે. હું તમે હું બંધ થાય કે બંધ થાય એમ કે. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી રહ્યા છે 6. તો તમારો ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયો, ફૂલ ફેસ વોશ બેસ વોશ લગાડી. શું કેવું વિશુભાઈ?
બરોબર ધોળો થઈ ગયો આ તો ફેશન લગાડીને જોયો.
જોઈ લો આ બધા અમારી ટીમ. આ તો ચીરાભાઈ તો ફૂલ એટી કેટીમાં થઈ ગયા. હું આ બાર ભાઈ જોઈ લો, આ જો આ ભાઈ જોઈ લો, જો આ ભાઈ જોઈ લો, જોઈ લો, જોઈ શકો છો.
આવ્યા આ બોલાય મહેમાન ને બોલાય, મહેમાન પાસે આવી જા પેલા. આવો મહેમાન ગતિ જોઈ લો અમારી ખાલી. મારી બારી નો લેવા ખાલી જોજે ખાલી.
શું કે સંજયભાઈ, કેમ ભાઈ
ઈ ને આયા જો.
શું કે? જોઈ જોવા એક
મારી
જો જો એક
તો
બારી નો લે એનું ધ્યાન રાખજો.
તારે તો એનું છોકરું છે, જુઓ તમે જો.
જો, હા ભાઈ જો જો
કોણ છે?
જો,
પેલા આપી દે, આપી દેજે.
ના ના એ અંદર રાખે.
આ વાંદરા આવશે.
જોજે હો.
એ બધું બહાટી લેવાનું હોય એમ.
તો ફાઇનલી મિત્રો કેમ લાગ્યું જોઈ શકો છો.
આ વાંદરાના મમ્મી છે.
વાંદરા વાંદરા જોવા કેમ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને આપણે દર્શન સારા થઈ ગયા પહેલા જ તે. શું કેવું વિશુ?
હનુમાન દાદાના દર્શન થઈ ગયા, હનુમાન દાદાના દર્શન થઈ ગયા હવાર હવારના પોરમાં. મસ્ત મજાની ગુડ મોર્નિંગ હતી. 6 વાગ્યા હનુમાન દાદાના દર્શન થઈ ગયા. હવે જય શ્રી રામ કમેન્ટ કરી દો.
તો એ ભાઈ બીવે છો આપણીથી થોડા,
કાકાને કા લઈ જાય.
જોઈ શકો છો.
હાથમાં ઓલું.
ડુંગરો ચડવા આવે.
હવે મેકી દે, લાવ.
કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
તો લાવ, એને ગાંઠ મારી દઉં.
કેમ લાગ્યો બ્લોગ એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ફૂલા ફૂલ આ તો બાકા જીકી જ છે કરવાની, જોઈ શકો છો.
મને હાથ દઉં. હા,
જોવાડે છે.
અલે પકડા.
મિત્રો, સનસેટ પોઈન્ટ ભાળીને છે ને 500 ગ્રામ ફોટા પાડી લીધા આ લોકોએ, આયે ને આયે, અને હજી બે ત્રણ તો પાડે છે, હજી તો પાડે છે મિત્રો. કેટલા પાડે ની તો કાંઈ નક્કી નહીં. બાકી ઓલા લોકો જો 500 ગ્રામ ફોટા પાડી લીધા હો મિત્રો. આમ સનસેટ પોઈન્ટ તમે જોવો અહીંથી નહીં બતાવે તમને, પણ 500 ગ્રામના તો પેલા ફોટા પાડી લીધા. કાંઈ નહીં મિત્રો, દાદરો ચડવાનું ચાલુ કરી દેવી. તમને હમણાં મળું થોડીક વાર છે આગળ કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો અમે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું હતું, પણ આપણા તો ફીણા જ નીકળી ગયા. બાકી આ બધા એની હાલત જુઓ. હું શું નતું ભાઈ, થાકી ગયો? નથી થાક્યો? રઘુભાઈ થાકી ગયા ને ભાઈ?
પસીના બહોત હો રહા હે ભાઈ, ગરમી બહુ થાય છે, પસીના હો રહા હે.
તો એસી મેં કાવી દો હે?
નહીં હો ભાઈ. હા, એવું કા કરો.
આ લોકોને ભાઈ અહીંયા એસી જોવે, જોયું બધા વેપારી ટાઈપના છે. તો મળીએ, કન્ટિન્યુ બિના રહેજો વ્લોગમાં. બાકી ચારે ચાર કોર તમે આવો પાવાગઢ, તમને ફૂલે ફૂલ મોજ આવે. બાકી કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. ફૂલે ફૂલ આ તો તમને મોજ જ કરાવવાની છે. એ આવ્યો ને તું વાંદરો, એ વાંદરો લઈ જા, લઈ જા ને તું ને લઈ જા. જો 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 ભાઈ ગો, જો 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 જો, એકા બીજીના હાથમાંથી જોટે છે.
કેટલી બધી લઈ
જો ને તું વાંદરા છે.
યસ, કે તો વાંદરા છે.
જો આયા બેઠો, હાથ દેખાડે ને.
યસ
યસ, ઓકે કરી દો, ઓકે ભાઈ. વાંદરાને ઓકે કરી દીધું છે. હનુમાન દાદા છે, કોણ છે? બંદર છે ભાઈ, ભાઈ કે બંદર છે. તો ફાઇનલી મિત્રો પાવાગઢ અહીંથી દેખાઈ ગયું છે, પણ ફીણા નીકળી ગયા.
દેખાય તો છે પણ આમ ફરી ફરીને જવાનું છે. આપણા તો ફીણા નીકળી ગયા બધાય નહીં જો, ફીણા નીકળી ગયા. વિશુભાઈ શું છે?
રગેડા ઉતરી ગયા, બીજું તો હું અહીંયા પહોંચ્યા રગેડા ઉતરી ગયા.
હે
હજી તો ઉપર જવાનો વિચાર કરું.
ઉપર ચડી એકવી કે નથી ચડી એકવી કાંઈ ખબર નથી. બાકી તમને કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, બાકી તમને તો દર્શન કરાવવાના જ છે.
મિત્રો આટલા પહોંચ્યા ને તમારા ભાઈને તો પરસેવો ઉતરી ગયો જો. અને તમે ટ્રેકિંગ વાળો રસ્તો તો જો ખાલી, ટ્રેકિંગ વાળો રસ્તો છે ફૂલ જોરદાર. અને ઓલો તો આમ પહોંચ્યો જોવો તમે, ફૂલ ટ્રેકિંગ વાળો રસ્તો છે. મને બીક લાગે કે હું પાછો ન હોય જાઉં, બીજું તો કાંઈ નહીં. અને મિત્રો સનસેટ પોઈન્ટ ચેક કરો, એક નંબર તક તોડો. તું સાઈડ બાય સાઈડ શું થયું તને?
નહીં યાર,
નહીં હલે, પાછો હોઈ જા ઘરે.
ના ના, આટલો આવ્યો તો હવે ચડી જ જવાય.
એમ માતાજી હસતો જો ખાલી ટ્રેકિંગ વાળો.
हेलो गाइस, हम सबसे पहले पहुंच चुके हैं इधर।
આને ગુજરાતનો રત્ન એવોર્ડ આપવાનો છે, પેલા પોગ્યું ને એટલે ગુજરાતનો રત્ન એવોર્ડ આપી દેવો છે, બરોબર ને? જોતો ને તારે આને ને આને.
अपन को मिलना चाहिए।
મિત્રો અહીંયા પહોંચી ગયા ને તો હાલત પૂરી થઈ ગઈ, હવે નહીં હલાય એવું લાગે. અને મિત્રો વ્યૂ ચેક કરો ખાલી, ભાઈ ભાઈ
अभी तो पूरा बादल में घुस जाएंगे।
અહીંયા જવાનું છે હજી તો જુઓ. બાકી છે ને મિત્રો ફૂલ એટલે ફૂલ હલ્લું ચડીને આવ્યો ને. જો અહીંયા તમને બતાય ઘર, અહીંયા જો એટલામાં ઘર બતાવે છે ને, ત્યાંથી ઠેઠી આવ્યા છે, અહીંયા પહોંચ્યા ને રગેડા ઉતરી ગયા ને ફીણ ઉતરી ગયા. તમારા લોકોને કેવું છે? હા,
મારું તો હાવ પૂરું થઈ ગયું, મારું તો હાવ પૂરું થઈ ગયું,
बकरी डब्बे से
ફૂલ બંબા ટાઈટ, પરસેવો વળી ગયો. અહીંયા તો હાવ પૂરું.
ગંધાવા માંડ્યા.
અને એકને જ પરસેવો, આપણને તો છે ને પાણી ઉતર્યું, અને પરસેવો એકને જ ઉતર્યો.
આપણે અહીંયા તો ગંગા જળ ઉતરે,
જો આને ગંગા જાય
ये तो लेटेस्ट न्यूज़ है।
પાણી નહીં ગંગા જળ આવે.
મિત્રો.
हम डायरेक्ट जंप मार के आए हैं मित्रों, इधर से उधर जंप मार के। ये अकेला चल के आया है, ये वाला।
હાલે હાલે હાલે
150 ગ્રામ ફોટા પાડી દે.
નાના મિત્રો કિલો ફોટા પાડી લીધા, એટલા બધા ફોટા પાડીને પછી વજન ક્યાં આમાં ભેગો કરો? તો કાંઈ નહીં, ફોટા નથી પડવા જાવી ઉપર. હજી તો આમે પોગવાનું છે આપણે, જોવો કેદીના પોગશો. કાંઈ નહીં મિત્રો છે ને થોડાક આગળ જાવીને કન્ટિન્યુ મિત્રો આગળ જઈને મળું તમને, બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો પાવાગઢ આવે ને તો Rutvik તો અહીંયા ફેન ફોલોઈંગ મળી ગયા ભાઈ, ફેન ફોલોઈંગ મળી ગયા અહીંયા છે Rutvik હો ભાઈ.
મારી ચેનલ છે, કઈ તો જો મારી ચેનલ વિશે કહીજો, કહીજો બે શબ્દ. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
હાલો હાલો અહીંયા
Rutvik ને તો અહીંયા તે ફેન ફોલોઈંગ મળી ગયા મિત્રો. આનું નામ તો બહુ મોટું છે, આપણું નામ કીધું એવું બનશે મિત્રો.
આપણું કાંઈ નામ મોટું.
તમે બધા સપોર્ટ નથી કરતા. આ જો નાના મોટો ક્રિએટર ફેન ફોલોઈંગ એના પણ અહીંયા છે હો મિત્રો. હું એવું તને કેવું લાગ્યું?
આપણને સારું લાગ્યું કે Pavagadh માં આપણને કોક કોક તો ઓળખે છે તો ખરી. આપણે રીલ્સ Pavagadh માં આવે છે. હું કેવું વિશુભાઈ?
બરોબર મિત્રો, આની તાકાત વાળી રીલ આવો, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મન ન કરો તો કાંઈ નહીં, પણ આનંદ કરતા રહેજો. પણ કાંઈ નહીં મિત્રો, હવે છે ને, ના ના તમે મને નહીં કરે, મને
ભાઈ વિશુભાઈ ને કરજો જ તે, બે ને કરજો, બે ભાઈઓ જ છે, બે ભાઈ જ છે, બે ને કરજો, એમ નહીં લાગતા, બે ભાઈઓ છે.
સારું હાલો, આ કીધું છે ને તો થોડો સપોર્ટ કરી દેજો મિત્રો, તમને મજા આવે તો. બાકી પરા નથી કહેતા. પણ કાંઈ નહીં મિત્રો, જો ટ્રેકિંગ વાળો રસ્તો આવ્યો છે ફરીથી તમે જો ખાલી ચડાણ વાળો રસ્તો. તો કાંઈ નહીં મિત્રો, પેલા ચડી જાય ને પછી તમને મળું થોડીક વાર રહીને. તો Vlog જોતા તો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, આમ તો વાંદરા જોયા હતા પણ અહીંયા વાંદરા જોઈ લો, ઓરિજિનલ વાંદરા.
ઓરિજિનલ વાળા
ઓલો તો ખંજોળવા માંડ્યો કેમ બાકી. અભી तीसरा आएगा, देखते रहो, देख लो, ये तो बड़ा वाला वांद्रा है, ले हाथ मांग रहा है तो વાંદરા,
આપણું જોઈને બધા
વાંદરાનો રાજા,
વાંદરાનો રાજા તો કોનો.
વાંદરાનો રાજા
કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગ ફૂલ લાંબો થઈ જાય પણ તમને આજે ફૂલ મોજ આવવાની છે. બાકા જીકી જ બોલાવી દેવી. હું કેવું, હું કેવું ભાઈ, બાકા જીકી બોલાવીશ?
બાકા જીકી.
આમ નહીં. હા તો ફાઇનલી મિત્રો, આપણે તો ખાવામાં ગરદી જોયું હોય, આ તો ડુંગરો ચડવામાં ગરદી.
હા હા,
બાકા જીકી જ બોલાવી દે. આપણા ધુલાભાઈ તો પેલા ચડી ગયા, રીલમાં એનું આવ્યો, હુપ એમ કરવાયનું આવ્યો.
પેલો પગે રીલમાં એનો આવ્યો
બાકી આપણે તો ઉતારી લીધી આપણા ભાઈ બંધારો, ઈ રહી ગયો એકલો. મારો પાર્ટનર હતો પણ પાર્ટનર જ રહી ગયો.
પાટને નહોતો હારે આવું એમાં, એટલે
પાર્ટનરે ચળ નહોતી આપણી આરો રાવામાં. આનું લોકેશન તમે જોઈ શકો છો, ફૂલ હેવી હો ભાઈ. શું કેવું વિશુભાઈ, કેમ છે લોકેશન?
આમાં હતું એરુડા આવે જો.
જોવો જોવો, બસ જોવો ખાલી, બસ જોવો તમે આવી વાંકી ચૂકી વાંકી ચૂકી.
એ તો અમે સીધે સીધે ગંગા જળ નીકળી જાય. તમે જોઈ શકો છો અમારો આને આ Pavagadh નો ડુંગરો.
બાકી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ફૂલે ફૂલ ફૂલે ફૂલ મોજ આવી જવાની છે.
આજ તો
બાકા જીકી જ બોલાવી દેવાની છે.
બાકા જીકી ઓ ફૂલ બાકા જીકી
કન્ટિન્યુ બન્યા રહેજો, બ્લોગ થોડાક લાંબો થઈ જાય પણ ફૂલે ફૂલ મોજ આવી જવાની છે.
રાખજો.
તો ફાઇનલી મિત્રો, અમે થોડાક લગીને પહોંચી ગયા છે, પણ પબ્લિક ફૂલે ફૂલ હો, બાકા જીકી ફૂલ પબ્લિક છે. આમ તમે જુઓ, આમાં બધા ખોવાય જ જાય. એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. એ ભાઈ બોલ રહા હે ક્યાં હે?
લેટેસ્ટ ન્યૂઝ છે.
અરે વાહ, એ તો લેટેસ્ટ ન્યૂઝ છે. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, ફૂલે ફૂલ મોજ આવી જવાની છે.
અહીંથી હાલી દાદરા ચડીને જવાનું કે લિફ્ટમાં જવાનું? દાદરા
દાદરા ચડીને જવું છે, લિફ્ટમાં આપણે જવું જ નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, જોઈ લો.
ફાઇનલી મિત્રો લીપ હાલતી હતી, પણ આપણે લિફ્ટમાં આવવાનો શોખ નહોતો. જો આ લીપ હાલે છે. આપણે તો ભાઈ ફૂલા ફૂલ હાલીને આવવાનો શોખ હતો, તો ખબર પડે ને પાવાગઢનો ડુંગરો કેટલો ઓલો છે. બાકી કન્ટિન્યુ ફૂલા ફૂલ થાકી ગયેલા છે, પરસેવો પરસેવો થઈ ગયો. હા, વિડીયોમાં 2-3 હજાર વ્યૂઝ તો પડવા જ જોવે. શું કેવું છું?
હા હો, કમ્પ્લીટ. જય કાળકામાં.
લાઈક લાઈક પડે કે ન પડે, પણ 2000 વ્યૂઝ તો પડવા જ જોવે.
હમ.
એટલી મહેનત કરી છે અમે તમારી હાટુથી. મિત્રો આપણી તો બોલવાની તાકાત નથી રહી હો, કાંઈ બોલી શકાતું નથી, એવા ઠાકીને ત્યાં થઈ ગયા. હા, વિશુભાઈનું ને એનું તો શું થયું હશે. બાકી લોકેશન તમે જો દેખાતા નથી, પણ આપણા તો ફેણા નીકળી ગયા હો ભાઈ. હો એવું હે, ટી શર્ટ નાઈને આવ્યા કે હું છું એ નથી ખબર પડતી, રૂમાલ જોવા તો. તો ફાઇનલી મિત્રો આપણે એના બરફનો કાંઈ મિનિંગ નથી, પણ અહીંયા જોવા તમે બરફનો મિનિંગ કેટલો છે. હેઠે કળશો રાખેલો છે, એમાં પાણી પડે. અહીંયા મહત્વ છે ઠંડુ પાણીનું. બાકી ક્યાં આપણે એના બરફનો કાંઈ મિનિંગ નહીં. 10 રૂપિયામાં તો ઘૂઘરો કરી દે બરફ આપણને. અહીંયા જોયું ને બરફનો મિનિંગ કેટલો બધો છે. તો હવે ભાઈ અમે પહોંચી ગયા છે હો ભાઈ ડુંગરા ઉપર, સીધા વાદળમાં છે, વાદળમાં કાયદેસર વાદળ હો જોવા. તો ભાઈ હા તો ભાઈ ઘોડો કર્યો, દોડો દોડો ને તું દોડો. હા છે અહીંયા અહીંયા ઘોડો હાકો, ઘોડો હાકો હાકો.
ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા ને તમે ખાલી જો ફૂલ બધાને લઈને આવી ગયા હો ભાઈ પાવાગઢ હો ભાઈ. હાલો મિત્રો, તમારે દર્શન કરવા છે ને તો તમને બધાને દર્શન કરાવી દઈ, પણ બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. તમે હમણાં અંદર જો, તમને દર્શન કરાવી. જોતા જાઓ Vlog.
બોલો મા કાળી માત કી.
ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા ને દર્શન તમને બધાને કરાવી દો મિત્રો, ખાલી એક જ સેકન્ડ. જોઈ જુઓ મિત્રો દર્શન. તો હું પણ દર્શન કરી લઉં તો મળું તમને બહારથી બ્લોગમાં કન્ટિન્યુ.
એટલે મિત્રો અમે દર્શન કરીને નીકળી ગયા તો અહીંયા તો ભાઈ વાદળ ઉડતા હતા હો, કાયદેસર વાદળ આવતા હતા આપણી આગળ તો, ફૂલે ફૂલ વાદળ આવતા હતા. કેમ વિશુભાઈ વાદળ આવતા હતા કે નહીં હમણાં?
અરે મિત્રો અહીંયા તમને હજી અહીંયા જો બતાવો, ઉપર જો વાદળા ખાલી મંદિરના કિનારા ટોપ પર જો, જો બતાવે ને તમને મિત્રો વાદળા.
જોયું ફાઇનલી મિત્રો પાવાગઢમાં છે ને આવો તમને ફૂલે ફૂલ મોજ આવી જાય, એમ થઈ જાય કે નહીં ભાઈ આવ્યા અમે પાવાગઢે, જન્નતમાં આવ્યા હોય ને એવું લાગે. બાકી ફૂલે ફૂલ મોજ હો, બાકી બાકા જીકી હું કેવી છે.
મિત્રો હવે ઘડીક વિડીયો બંધ કરવી, કેમ કે એક રીલ ઉતારવી છે અને રીલ જોઈને ઇન્સ્ટાગ્રામમાં છે ને જોઈ આવજો, કાંઈ કે ચેક કરતા આવજો બરોબર. બાકી હવે રીલ બનાવી કાઢી, બ્લોગ જોતા જાવ કન્ટિન્યુ તમે.
અને રીલ્સ કઈ છે ખબર છે? મમ્મી અમે પાવાગઢ આવી ગયા, મમ્મી અમે પાવાગઢ આવી ગયા.
મિત્રો અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? જોઈ જો કેટલા વાગ્યા, 9:49 છે ને મિત્રો. 6 વાગે નીકળ્યા હતા. અને આ બધા ભાઈઓને પૂછો કેવું રહ્યું ભાઈ, સફર કેવો રહ્યો તમારા લોકો? મસ્ત રહ્યો.
એક નંબર. આવો અહેસાસ તો જન્નતમાં નો થાય ઓ ભાઈ.
તો મિત્રો બહુ બધી મજા આવી, પણ થાકે એટલો મિત્રો લાગ્યો ને તમે ખાલી એકવાર મંદિરનો જો અહીંથી નજારો જો ખાલી, બાકી ફૂલ મોજ આવી ગઈ મિત્રો. અને અત્યારે વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે ને મિત્રો, 6 વાગ્યાનું ચાલુ કર્યું તો હાલવાનું, અને બહુ બધો થાક લાગ્યો છે. તો મિત્રો હવે કાંઈ નહીં, નીચે જ આવી કાંઈ ખાવા પીવાનું ગોતવી, બાકી ખાઈ બાઈ લેવી. અત્યારે તો બહુ બધો થાક લાગ્યો છે, તો હાલો હવે નીચે બાજુ જાવી, તમને જે કાંઈ સારી વસ્તુ હોય બતાવતા જાવી, તો બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો હમણાં કાંઈક કહેતો હતો, હું કહેતો હતો
કાંઈ નહીં.
હમણાં મને કે vlog ઉતાર, vlog ઉતાર, ભાઈને ઉતારતા શરમ લાગે અને મને આવા પબ્લિકમાં કે vlog ઉતાર.
મને શરમ લાગે તો તમે બોલો, આ કોટડાની માર્કેટ બતાવું તમને.
એ કોટલાની નથી, આ પાવાગઢ છે.
આવતી વખતે કોટડાની બતાવશું ને.
મિત્રો બોલો મિસ્ટેક છે તો પાછા ન મળે અમારા ભાઈબંધ, બાકી આ એકે પાછા વળે એવા તો છે જ નહીં. જો પાછા તો
તમે જો, અમે ડમરા નહીં દેખાડે. જો તમારા છોકરા આટો લેવું છે તો કોમેન્ટ કરી દેજો.
ના ના એ ભાઈ એવું કોઈ હાલતો ફાલતો વસ્તુ આપણે નથી બતાવી. મિત્રો તમે કઈ લેવા આવશો ને અમને ખબર જ છે, તો માં ખોટી બતાવી.
અહીંથી કાંઈ ન લેવાય, અહીંથી કાંઈ ન લેવાય.
મિત્રો તમે લોકો આ વસ્તુ હું બતાવું અને તમે લોકો લેવા આવો કે ન આવો કોમેન્ટ કહી દો ખાલી એકવાર. પછી બીજી વાર નેક્સ્ટ ટ્રીપ કંઈક કરવી ને તો તમને વસ્તુ બતાવશું, બાકી નહીં બતાવી. તો તમે કોમેન્ટ પહેલા કહી દો. આ મિતભાઈ કહેવાનું એમ છે કે એ લોકો વસ્તુ લેવા આવશે, પણ મિત્રો હું તમને વસ્તુ બતાવું તમે લોકો લેવા આવો કે ન આવો અને તમને બધો ભાવ ચાવ કહું તો તમે લોકો લેવા આવો કે ન આવો એ ખાલી કોમેન્ટમાં કહેજો હા કે ના, બરોબર? તો નેક્સ્ટ વ્લોગમાં તમને બતાવશું, બાકી નહીં બતાવું. મિત્રો છે ને હમણાં આ લોકો વારે પ્રેન્ક કરવાનો છે તો બ્લોગ કરે હજાર મન 500 નોટ પડી.
कैसा लगा मेरा मजाक?
પ્રેન્ક કરી કર્યો મિત્રો.
એ હાલો
પૂછ
એ નહીં, મારે ઓલું લેવાનું. હા, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ
કયું લેવું? રો આટલું લેવાનું છે,
અવાજ આવે છે ગોળ ગોળ. એ શું છે ભાઈ એનું? આનું 200 રૂપિયા બોલે.
રેવા દે હાલ, ઘરે જઈને તું છે ને હાથે બનાવી લેજો.
કાંઈ નહીં, પાછળ મમરા ખાઈને ઉઈ ગયા.
લેવું કઈ નથી, ખોટો ભાવ પૂછે 200 રૂપિયાના. પછી હું ભાઈ ખોટે ખોટા હું લેવું ના કઈ ના આવડે.
અણી કાઢે છે.
આ પૂછે ખોટો હું પૂછું, બસ ને આગળ બતાવી ગયું. ફાઇનલી મિત્રો મંદિરના દર્શન કરીને નીચે તો આવી ગયા, પણ મિત્રો ખાલી એકવાર તમે અહીંનો છે ને
નજારો જોવો,
નજારો જેવો ભાઈએ કહી દીધું બોલે ખાલી જેવો
ઓલું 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 બે વફા બે વફા
એ
શાંતિ રાખને તારે
અને તને અહીંયા બે વફા બે વફા બધે
સામે લખ્યું છે યાર.
જો આને આ લખેલું બતાણું, અહીંયા વાંચ્યું
આ જો સામે રહ્યું, જવો તો.
કાયમ રહ્યો ને.
બે વફા ગીતા.
બે વફા ગીતા
પણ મંદિરના દર્શન કોણ કરે? આવું વાંચવા આવે છો. હા પાવાગઢ માના મંદિરમાં દર્શન કરવા આવ્યા કે તો બે વફા બે વફા વાંચવાનું તને એ બતાવી ગયું,
નજર બધી બાજુ રાખવાની સાહેબ, એટલે કોઈ વસ્તુ જાય નહીં.
આને એ બતાવી ગયું બે વફા ગીતા, પણ મંદિર નો બતાડું. કેવું મસ્ત મજાનું, કેવું મસ્ત મજાનું મંદિર છે
ઈ નો જોઈ દે, ઈ નો દેખાણું કે નજારો નજારો એવો છે.
મંદિરમાં જઈ સાહેબ આપણે જ બોલાવી હતી હો મિત્રો.
હે.
મંદિરમાં જઈ આપણે જ બોલાવી હતી.
એ તો અમને બધાને ખબર જ છે.
તો પછી આ બે વફા ગીતા વાંચો એમાં શું ગુનો કર્યો તમે કહેજો હો મિત્રો, કોમેન્ટ કરજો.
કાંઈ નહીં મિત્રો, હાલો હવે છે ને આવો તમને નજારો મસ્ત મજાનો હશે ને એ બધો બતાવતો રહીશ. બાકી Rutvik અગર તો ફોન નથી, કેમ કે એ તો ભાઈ અમારથી અલગ થઈ ગયો છે, કઈ બાજુ ગયો કઈ ખબર નહીં. ચડતી વખતે અમે એનાથી અલગ થઈ ગયા હતા, અત્યારે એ અમારાથી અલગ થઈ ગયો, તો ખબર નહીં ક્યાં નીચે ભેગા થઈશું કદાચ. તો કેમ ભાઈ ક્યાં ભેગા થઈશું આપણે એની?
હેઠે લીફ્ટ નું છે ન્યા,
તો હેઠે રોપવે છે ને તો આપણે ના ભેગા થઈશું કદાચ, તો I think. હવે એ લોકો ક્યાં પહોંચ્યા અને ક્યાં છે એ કઈ ખબર નથી.
ત્યાંથી પછી જવાનું છે આગળ.
બાકી જ્યાં ભેગા થઈને તમને મળું, બાકી તમને Rutvik મેળવું. 1 2 3 અને એક ઓલો ચોથો, ચારે ગાંડાને લઈને આવી ગયા પાવાગઢ. જો ખાલી એને વ્યૂ બતાવવા લાવ્યો જો.
તેને એક નંબર જન્નત પાડી જાવ તમે.
ઓ
જિંદગીમાં એક વાત યાદ રાખવાની, મોજ કરી લેવાની.
ભાઈ અહીંયાથી ડાયરેક્ટ ઠેકડો મારવાના છે. ભાઈ અહીંયાથી ડાયરેક્ટ ઠેકડો મારવાના છે.
ફાકા તો મારવાનું લિમિટ જ નથી આ લોકોનો.
બરોબર છે.
માર તો જોઈ લેવી હાલ.
ભાઈ અહીંથી ઠેકડો મરાવશે.
કોણ તું મારીશ કે અમને મરાવીશ?
અરે માવાના કાગળ ને યાર.
બાકી કીધું ને ફાકા મારવાના લોકો લિમિટ નથી. હું ભાઈ તારું શું કેવું?
આ ડોલ કાચી તો
જો કાકીડો જોઈ ગયો અહીંયા જો. આ મિત્રો આ લોકો નહીં જ હું કંઈક ને કંઈક ધ્યાન હોય હો. આ લોકોને ક્યાં નજર છે કઈ ખબર નથી પડતી.
એમ નહીં,
એક ભાઈને ડોળ કાકીડા દેખાય ને એક ભાઈને બે વફા ઓલી ગીતા દેખાય છે.
હા, મને નજારો જોવા લાવ્યો તને કાકીડો બતાડો. આ નજારો તમે એકવાર જો ખાલી એકવાર. બાકી મસ્ત મજાનો નજારો છે.
એક વાત કહું ને તો જિંદગીમાં મોજ કરી લેવાની, હરી ફરી લેવાનું. જિંદગી આજ છે ને કાલ નથી, મોજ કરી લેવાની.
પછી સામે કામે ઓલા શેઠ ઈ હું
શેઠિયાની તો
આ હું
શેઠ કરે ઈ હું
શેઠિયા એનો
હાલો કાંઈ નહીં મિત્રો, આ લોકો છે ને બાતતા રહે છે. આવું તમને બાદો નથી બતાવો મિત્રો, ખાલી વ્યૂ તમે એકવાર જોઈ જવા. અહીંથી બાકી જે આપણે અહીંથી આમ જો અહીંથી આ બધું જવાનું છે મિત્રો. આ બધું ઉતરવાનું છે,
વિશુભાઈ આજે જાય મારો તો કેમ
આમ લગી જવાનું છે, આમ લગી ઠેઠ જવાનું છે. હજી આપણે તો ઓલા પણ ઠેઠ જવાનું છે. જો અહીંયા
માઉન્ટેન ડ્યુ ડરકી વાકી. આમે ઓલા પહાડ ઉપર જો, આમે પહાડ દેખાડો જો.
બાકી જો
હાલો છે ને અહીંયા ત્યાંથી છે ને, ત્યાંથી ઓલી છે ને માઉન્ટેન ડ્યુ પીને ઠેકડો મારવાનો ડરકી માકી.
અહીંયા જોઈ, અહીંયા જો
એવું ન બોલો, ગાંડો લાગે.
આ Rutvik ના Vlog છે મિત્રો, અને એનો ભાઈ બાકા શીખી બોલાવે છે. તો હવે એના ભાઈને છે ને મળે ને તો એનો Vlog ની બે ત્રણ ક્લિપ બતાવે, ત્યારે ભાઈ બે ત્રણ શબ્દ કહીને તો તમને મળશે.
હવે હા, હવે નીકળો હવે.
બાકી હાલો હવે છે ને તમે વ્યૂ જોઈ જો એકવાર લાસ્ટ વાર, બાકી હવે વ્યૂ જોવા નહીં મળે. ગાડીઓ નથી બતાતી મિત્રો. જો
હા, અમને દેખાય, તમને નથી ચશ્મા કરાવો ચશ્મા.
ગાડી કેમ આવે જો મિત્રો.
જો રેલગાડી ઉપડી,
હારો હાલો મિત્રો છે ને હવે બ્લોગ બંધ કરું મિત્રો.
ફોટો કોણ પડી જાય,
હજી તો બહુ બધું હાલવાનું બાકી, ટ્રેક બાકી બહુ બધો બાકી છે. જો ઠેઠ આમ લગી આમથી આમ, પછી પાછું આમ જવાનું છે, પછી પાછું આમ જવાનું છે. ઠેઠ અહીંયા આપણે અહીંયા ઠેઠ પહોંચવાનું છે. જો આપણે અહીંયા પહોંચવાનું છે.
આપણે ક્યાં પહોંચવાનું છે?
જો આજે એક્ઝેક્ટ આ જગ્યા છે ને ત્યાં પહોંચવાનું છે હજી, તો આપણે ત્યાં પહોંચવાનું બાકી છે. તો મિત્રો આપણે હવે છે ને ટ્રેક ચાલુ કરી દઈએ, હાલવાનું બાકી છે. બહુ વાર લાગી જાય હજી તો, ફક્ત કેમ લાગે તો છે ને
બહુ વાર લાગશે. ને એમાંય તે અમારા વિશુભાઈ બહુ થાકી જાય,
મિત્રો ચડવામાં તો તમે વાત જ ના પૂછો, પણ હવે ઉતરવાની છે ને તકલીફ નથી પડતી. ચડતી વખતે બહુ તકલીફ પડી હતી, પણ હવે છે ને ઉતરતી વખતે બહુ તકલીફ નથી આપણને, કેમ કે આપણે બધા બૂટ બૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું.
એ તો જોવી છે.
પહેલાં તો મિત્રો બૂટ હાથમાં લઈને આવ્યો તમારા ભાઈ ચડતી વખતે હો, પણ કાંઈ નહીં, હવે બૂટ બૂટ બધું પહેરી લીધું છે કે કેમ કે હવે છે ને બહુ તકલીફ નથી પડતી. ચડતી વખતે બહુ પડી હતી, પણ હવે નથી પડતી. તો કાંઈ નહીં, હવે જવું છે ડાયરેક્ટ નીચે. તો બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ.
તો આજના બ્લોગમાં આટલું જ તે. તો બ્લોગ તમને કેવો લાગ્યો તો લાઈક કરી દેજો અને નવા હોય તો જય શ્રી રામની પહેલાં કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળ્યું હવે તમને અમારા નવા બ્લોગમાં. તો જય શ્રી રામ.